તળાજા તાલુકાના નેસવડ ગામે દિવાળીની રાત્રિ દરમિયાન થયેલી બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ કોઈ કારણોસર થયેલી તકરાર બાદ એક યુવાન પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ઈજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં પોલીસ હોસ્પિટલ પહોંચી હતી અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવની સાચી વિગત તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
તમારું નામ?
નેસવડ.
તાણી બોલો. તમારું નામ?
નેસવડ.
તમારું નામ શું છે?
વિશાલ.
વિશાલભાઈ, કયું ગામ?
નેસવડ.
હું બનાવ બન્યો હતો?
રાતે ફટાકડા ફોડતા હતા, એમાં અમારા પગમાં ફટાકડો ઘા કર્યો, એમાંથી એના માથાકૂટ થઈ તો રાતે બધું પતી ગયું હતું. દિવસે હમણાં સવારમાં એ ઘરે આવી, અમે બહાર ગયા તો મને વાહેથી ઘા કર્યો.
કોણ હતું, ઓળખો છો તમે એને?
હા, એકનું નામ મિલન હતું અને એના પપ્પાનું નામ ઈશાભાઈ. એ ત્રણ હતા. એક નાનો છોકરો હતો, નામ નથી આવડતું.
તો પોલીસ કેસ કરવાનો છે અત્યારે?
હા, કર્યો.
અગાઉ કઈ જૂની અદાવત કરી?
નહીં.
તમારે રહેવાનું ક્યાં?
હાલ અત્યારે ક્યાં રહેવાનું તમારે?
વડોદરા.
બીજી વાર લઈ.